લોકસભાની ચૂંટણી માટે ભાજપે પાંચમી યાદીમાં જાહેર કર્યા 111 ઉમેદવારના નામ. પશ્ચિમ બંગાળની 19, ઓડિશાની 18, બિહારની 17 અને ઉત્તર પ્રદેશની 13 બેઠક પર ઉમેદવારના નામ જાહેર. ભાજપની પાંચમી યાદીમાં રાજસ્થાનની 7 બેઠક પર ઉમેદવારના નામની જાહેરાત. આંધ્રપ્રદેશની 6, હરિયાણા, કર્ણાટક અને કેરળની 4-4 બેઠક પર ઉમેદવારના નામનું એલાન. ભાજપે ઝારખંડ અને મહારાષ્ટ્રની 3-3 બેઠક, હિમાચલ અને તેલંગાણાની 2-2 બેઠક, ગોવા, મિઝોરમ અને સિક્કિમની 1-1 બેઠક પર ઉમેદવારના નામ કર્યા જાહેર. ઉમેદવારોની યાદીમાં ધર્મેન્દ્ર પ્રધાન, મેનકા ગાંધી અને કંગના રનૌતનું નામ શામેલ. ગાઝિયાબાદથી વીકે સિંહ, બક્સરથી અશ્વિની ચૌબે અને પીલીભીતથી વરુણ ગાંધીનું પત્તું કપાયું. વરુણ ગાંધીના સ્થાને જતીન પ્રસાદને બનાવાયા ઉમેદવાર. ફિલ્મ અભિનેત્રી કંગના રનૌતને ભાજપે હિમાચલ પ્રદેશની મંડી બેઠક પરથી આપી ટિકિટ. રવિવારે જ કેસરીયું ધારણ કરનારા પૂર્વ સાંસદ નવીન જિંદલને ભાજપે કુરુક્ષેત્રથી ઉતાર્યા ચૂંટણી મેદાનમાં. હેમંત સોરેનના ભાભી સીતા સોરેનને ભાજપે ઉતાર્યા ચૂંટણી મેદાનમાં. દુમકા બેઠક પરથી આપી ટિકિટ. વાયનાડ બેઠક પર કોંગ્રેસના રાહુલ ગાંધીની સામે ભાજપે સુરેન્દ્રનને બનાવ્યા ઉમેદવાર. ભાજપે અત્યાર સુધીમાં કુલ 291 લોકસભા બેઠક પર ઉમેદવારના નામની કરી જાહેરાત. લોકસભાની કુલ 543 બેઠક માટે 19 એપ્રિલથી 1 જૂન વચ્ચે 7 તબક્કામાં યોજાશે ચૂંટણી. 4 જૂને મતગણતરી. ભાજપમાંથી લોકસભાની ટિકિટ મળ્યા બાદ કંગના રાનાઉતની સોશિયલ મીડિયા પર પોસ્ટ. ભાજપે હંમેશા તેમનું બિનશરતી સમર્થન કર્યું હોવાની કરી વાત. લોકસભાની ચૂંટણી લડાવવાના હાઈકમાન્ડના નિર્ણયથી તેઓ અનુભવે છે સન્માનની લાગણી. ભાજપમાંથી ટિકિટ મળ્યા બાદ નવીન જિંદાલે જીતનો કર્યો દાવો. પ્રધાનમંત્રી મોદીના વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવામાં આપશે યોગદાન. છેલ્લા થોડા દિવસમાં મોદી સરકારે અનેક મહત્વના નિર્ણય કર્યા હોવાની પણ કરી વાત. હિસાર લોકસભા બેઠક પરથી હરિયાણાના મંત્રી ચૌધરી રણજીતસિંહને ભાજપે બનાવ્યા ઉમેદવાર. અપક્ષ ધારાસભ્ય અને હરિયાણા સરકારના કેબિનેટ મંત્રી ચૌટાલાએ રવિવારે જ ધારણ કર્યો હતો કેસરીયો.
પટના સાહિબ લોકસભા બેઠક પરથી રવિશંકર પ્રસાદે ભાજપે બનાવ્યા છે ઉમેદવાર. પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વમાં ભારતનો રોકેટ ગતિએ વિકાસ થયો હોવાની રવિશંકર પ્રસાદે કરી વાત. ભાજપની પ્રચંડ જીતનો વ્યક્ત કર્યો વિશ્વાસ. મુંબઈમાં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેના નિવાસસ્થાને એનડીએ ગઠબંધનના નેતાઓની યોજાઈ બેઠક. અજીત પવારના ઘરે આયોજિત એનસીપી અજીત પવાર જૂથની બેઠકમાં પ્રફુલ પટેલ, છગન ભુજબળ અને સુનિલ તટકરે રહ્યા હાજર.
સૂત્રોના મતે એનસીપી અજીત પવાર જૂથે શિરૂર, સાતારા, બારામતી, રાયગઢ અને પરભણી બેઠકની કરી માગણી. આ સાથે ધારાશિવ, ગઢચિરોલી અથવા તો બુલઢાણા બેઠક પર દાવો કર્યો. ધારાસભ્ય રાજુ પવારે કોંગ્રેસની સાથે છેડો ફાડી અને શિવસેના શિંદે જૂથમાં થયા છે સામેલ. એનડીએ લોકસભા ચૂંટણીમાં તેઓને બનાવી શકે છે ઉમેદવાર. રાજુ પવારે પક્ષ પલટો કરતા વિદર્ભ કોંગ્રેસને મોટો ઝટકો. લોકસભાની ચૂંટણી લડવાની જાહેરાત બાદ પ્રથમ વખત ચિરાગ પાસવાન પહોંચ્યા હાજીપુર. આખી દુનિયામાં વિકસિત જિલ્લા તરીકે ઓળખાશે હાજીપુર તેવો પાસવાનનો દાવો. નાના મોટા જે પણ કામ અધૂરા છે તેને ઝડપભેર પૂર્ણ કરશે તેવી પણ કરી વાત.
ઉમેદવારોની નવી યાદીમાં ભાજપે ગુજરાતની વધુ 6 બેઠકના ઉમેદવાર કર્યા જાહેર. વડોદરા અને સાબરકાંઠામાં બદલાયા ઉમેદવાર. જૂનાગઢથી રાજેશ ચુડાસમા રિપીટ, તો સુરેન્દ્રનગરથી કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરા અને અમરેલીથી નારણ કાછડિયાનું કપાયું પત્તું. અત્યાર સુધીમાં ભાજપે ગુજરાતની તમામ 26 બેઠકના ઉમેદવાર કર્યા જાહેર. વડોદરા બેઠકથી સાંસદ રંજનબેન ભટ્ટના બદલે ડોક્ટર હેમાંગ જોશી લડશે ચૂંટણી. મહેસાણાથી ભાજપે હરિભાઈ પટેલને બનાવ્યા ઉમેદવાર, તો સાબરકાંઠાથી શોભના બારૈયા, અમરેલીથી ભરત સુતરિયા અને સુરેન્દ્રનગરથી ચંદુભાઈ શિહોરાને ભાજપે આપી ટિકિટ. સુરેન્દ્રનગરથી ભાજપે ચંદુભાઈ શિહોરાને ઉતાર્યા ચૂંટણી મેદાનમાં. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાના બદલે ચુંવાળિયા કોળી સમાજના ચંદુભાઈને આપી ટિકિટ. ભાજપના ધારાસભ્યો અને જિલ્લાના કાર્યકર્તાઓએ કમલમમાં ચંદુભાઈને પાઠવી શુભેચ્છા. જૂનાગઢ બેઠકથી ભાજપે સાંસદ રાજેશ ચુડાસમાને કર્યા રિપીટ. ફરી તક આપવા બદલ રાજેશ ચુડાસમાએ પક્ષનો માન્યો આભાર. ભાજપ જંગી લીડથી જૂનાગઢ બેઠક જીતશે તેવો વ્યક્ત કર્યો વિશ્વાસ. રાજેશ ચુડાસમાના સમર્થકોમાં ખુશીનો માહોલ. સાબરકાંઠા બેઠક પર ભાજપે પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભનાબેન બારૈયાને આપી ટિકિટ. ઉમેદવાર તરીકે જાહેર થયા બાદ ભીખાજી ઠાકુરે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવતા ભાજપે બદલ્યા ઉમેદવાર. ઉમેદવાર જાહેર થતા શોભનાબેન પગપાળા રેલીથી ચૂંટણી પ્રચારના કર્યા શ્રી ગણેશ. વડોદરાની બેઠક પર ભાજપે સાંસદ રંજનબેન ભટ્ટના સ્થાને ડોક્ટર હેમાંગ જોશીને બનાવ્યા ઉમેદવાર. રંજનબેન ભટ્ટ અમારી સાથે જ છે અને સાથે કામ કરીશું તેવો હેમાંગ જોશીએ વ્યક્ત કર્યો વિશ્વાસ. વડોદરાના વિકાસના એક જ મંત્ર સાથે જનતા સમક્ષ જવાની કરી વાત. મહેસાણા બેઠકથી હરિભાઈ પટેલને ભાજપે આપી ટિકિટ. સમર્થકો અને ભાજપ કાર્યકર્તાઓએ હરિભાઈના નિવાસસ્થાને કરી ભવ્ય ઉજવણી. ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોર સહિતના આગેવાનોએ પાઠવી શુભેચ્છા. અમરેલી બેઠકથી ભાજપના ઉમેદવાર તરીકે ભરત સુતરિયા લડશે લોકસભા ચૂંટણી. સાંસદ નારણ કાછડિયાનું પત્તું કપાયું. 5 લાખથી વધુની લીડ સાથે જીતવાની ભરત સુતરિયાએ વ્યક્ત કરી આશા. કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર અને ભરત સુતરિયા વચ્ચે ચૂંટણી જંગ.
બનાસકાંઠા લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ હોળીના પર્વની કરી ઉજવણી. પરિવારજનો અને સમર્થકો સાથે નિવાસસ્થાને ઉજવણી કરી જિલ્લાના લોકોને હોળી ધૂળેટીના પર્વની આપી શુભેચ્છા. મહીસાગરમાં હોળી પ્રગટાવી ધામધૂમપૂર્વક કરાઈ ઉજવણી. પ્રણામી સોસાયટીમાં લોકોએ પરંપરાગત ગીત ગાઈ કરી હોળીની પ્રદક્ષિણા. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે હોલિકા દહનની પૂજા કરી સમસ્ત રાજ્યની સુખાકારી માટે કરી પ્રાર્થના. બનાસકાંઠા લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ પાલનપુરમાં હોળી પ્રગટાવી કાર્યક્રમની કરી ઉજવણી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, ભાજપ આગેવાનો રહ્યા ઉપસ્થિત. લોકોને હોળી ધૂળેટીની પાઠવી શુભેચ્છા. લોકસભાની ચૂંટણી પહેલા સુરેન્દ્રનગરના ચોટીલામાં કોંગ્રેસને ઝટકો. મોટી મોલડી તાલુકા પંચાયત સીટના કોંગ્રેસમાંથી ચૂંટાયેલા સભ્ય જોડાયા ભાજપમાં. સાથે જ 25થી વધુ આગેવાનોએ પણ ભાજપનો ખેસ કર્યો ધારણ. સુરેન્દ્રનગરમાં લીંબડીના કટારિયા ગામે ભાજપનો ભરતી મેળો. 100થી વધુ કોંગ્રેસના આગેવાનો, સક્રિય સભ્યો અને કાર્યકર્તાઓ જોડાયા ભાજપમાં. સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ તથા જિલ્લા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેને પણ કર્યો કેસરીયો. લોકસભાની ચૂંટણીને લઈ રાજ્યભરમાં તૈયારીઓ શરૂ. અંતરિયાળ અને દુર્ગમ વિસ્તારના મતદારો માટે ઊભા કરવામાં આવ્યા વિશિષ્ટ મતદાન મથકો. રાજ્યભરમાં હોળીના પર્વની ધૂમધામથી ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યા હોલિકા દહનના દર્શન. થલતેજ વિસ્તારમાં આવેલા ખુલ્લા પ્લોટમાં કરાયું વૈદિક હોળીનું આયોજન. સુરતના ઓલપાડના સરસ ગામે અંગારા પર ખુલ્લા પગે ચાલીને હોળીની કરવામાં આવી ઉજવણી. સરસ ગામની હોળીના દર્શન કરવા ગામ બહારના લોકો પણ ઉમટ્યા. અંગારા પર ચાલવાની આ પરંપરા ચાલી આવે છે વર્ષોથી. 5 વર્ષથી લઈને 60 વર્ષના વૃદ્ધ સુધીના લોકો ચાલે છે ઉઘાડા પગે અંગારા પર. અંગારા પર ચાલીને પોતાની મનોકામના પૂરી કરતા જોવા મળ્યા ગાંધીનગરના પાલજ ગામના લોકો. હોલિકા દહન બાદ હોળીના અંગારાને સ્વયંસેવકો ચોકમાં પાથરે છે. શ્રદ્ધા અને માનતા પૂરી કરવા લોકો અંગારા પર ચાલીને કરે છે હોળીની પરિક્રમા. અંગારા પર ચાલવા છતાં કોઈ ભક્તને દાઝવાનો કે બળવાનો નથી ડર. ગાંધીનગરના પાલજમાં પ્રગટાવવામાં આવી રાજ્યની સૌથી મોટી હોળી. મહાકાળી માતાજીના મંદિર પાસે ગામના 100થી વધુ સ્વયંસેવકોએ 15 દિવસમાં 1000 મણ લાકડાથી તૈયાર કરી હતી હોળી. 700 વર્ષ જૂની પરંપરાગત હોળીના દર્શનનો મોટી સંખ્યામાં લોકોએ લીધો લાભો. બનાસકાંઠાના દાંતામાં હોળી પર્વમાં વર્ષોથી ચાલી આવે છે અનોખી પરંપરા. સળગતા અંગારા પર ચાલવાની છે વર્ષો જૂની પરંપરા. ઠાકોર સમાજના લોકો પ્રગટાવે છે હોળી. વર્ષોથી સ્થાનિકો અંગારા પર ચાલે છે, પરંતુ આજ સુધી નથી થયું કોઈ નુકસાન.
જામનગરમાં 68 વર્ષથી થાય છે સૌથી ઊંચા કદની હોલિકાનું દહન. 25 ફૂટથી ઊંચી હોલિકાનું કરવામાં આવે છે દહન. મોટી સંખ્યામાં હોલિકા દહન જોવા ઉમટ્યા લોકો. શાક માર્કેટ નજીક ભોય સમાજના લોકો કરે છે આયોજન. રાજકોટના જેતપુર ધોરાજીમાં ઠેર ઠેર જગ્યાએ હોલિકા દહનના કાર્યક્રમો યોજાયા. ધોરાજીના માધવ ગૌશાળા ટ્રસ્ટે વૈદિક મંત્રોચ્ચાર સાથે ધાર્મિક વિધિ કરી યોજ્યો કાર્યક્રમ. હોલિકા દહનના દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી. જેતપુર ધોરાજી પોલીસ સ્ટાફ, પ્રાંત કચેરી સ્ટાફ, મામલતદાર કચેરી સ્ટાફ તેમજ પીજીવીસીએલ સ્ટાફ હોલિકા દહન કાર્યક્રમમાં રહ્યા ઉપસ્થિત. નવસારીમાં હોળીની વૈદિક પરંપરાગત રીતે કરવામાં આવી ઉજવણી. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ સહિતના અગ્રણીઓ રહ્યા ઉપસ્થિત. જમાલપુરના ઓમ પાર્ટી પ્લોટમાં વૈદિક હોળીનું કરવામાં આવ્યું આયોજન. યુવતીઓએ વિવિધ અગ્નિ કવાયતો કરી રજૂ. હોળિકા દહન બાદ ભવ્ય કાર્યક્રમ યોજાયો દ્વારકામાં. જગત મંદિર નજીક પૂર્વ દરવાજે હોલિકા દહનમાં ઉમટ્યું માનવ મહેરામણ. મોટી સંખ્યામાં આવેલા પદયાત્રીઓએ પણ હોળીનો તહેવાર મનાવી જગત મંદિરે કર્યા દર્શન.
યાત્રાધામ સાળંગપુરમાં ધામધૂમથી કરાશે ધૂળેટીની ઉજવણી. 51,000 નેચરલ કલર, 400 બ્લાસ્ટ હવામાં તેમજ નાસિક ઢોલની સાથે કરાશે ધૂળેટીની ઉજવણી. મોટી સંખ્યામાં સંતો, હરિભક્તો ધૂળેટી પર્વની કરશે ઉજવણી.
યુવા પેઢી હોળીનો પર્વ સમજી શકે તે ઉદ્દેશથી હોળી પર્વની સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં કરવામાં આવી ઉજવણી. છાણા ગોઠવીને ઉપર હોલિકાનું પૂતળું બનાવી તેના ખોળામાં પ્રહલાદને બેસાડવામાં આવે છે. હોળી પ્રગટાવ્યા બાદ પ્રહલાદને દોરડાની મદદથી ખેંચી બચાવવામાં આવે છે અને લોકો આનંદ વ્યક્ત કરી ફટાકડા ફોડે છે. છેલ્લા 10 વર્ષથી આ કાર્યક્રમ યોજાય છે ધાંગધ્રામાં. જૂનાગઢના ગિરનાર પર્વત પર મા અંબાના મંદિરના પરિસરમાં કરાયું ઉતાસણીનું પ્રાગટ્ય. મંદિરના પૂજારીએ પ્રાગટ્ય પૂર્વે કરી પૂજા અર્ચના. હોળી દહનના દર્શન તેમજ પ્રદક્ષિણા કરવા માટે મોટી સંખ્યામાં ઉમટ્યા લોકો. દાહોદ શહેરમાં પણ હોળીના પર્વની ઉજવણી. ગાંધી ચોક વિસ્તારમાં વિધિવત હોલિકા દહન. મોટી સંખ્યામાં લોકો રહ્યા હાજર. એકબીજાને રંગ લગાવી ધામધૂમથી કરી ઉજવણી. હોળીના પવિત્ર તહેવારે વડોદરાના માંજલપુરમાં સૌથી મોટી હોળીનું કરાયું આયોજન. તમામ ધર્મના લોકો એકત્ર થયા અને હોળીનો તહેવાર મનાવ્યો. ઢોલ નગારા સાથે સમૂહ પૂજા પાઠ બાદ હોલિકા દહન. હોલિકા દહન પર જ્વાળાની દિશા જોઈ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ચોમાસાને લઈને આગાહી. જૂનમાં આંધી વંટોળ સાથે વરસાદ વરસવાની સાથે જ માર્ચ અને મે મહિનામાં રાજ્યમાં કાળઝાળ ગરમી પડવાની અંબાલાલ પટેલે વ્યક્ત કરી આગાહી.
ધૂળેટીના પર્વને લઈ અમદાવાદ સહિત રાજ્યભરની પોલીસ એક્શન મોડમાં. અમદાવાદમાં અલગ અલગ વિસ્તારમાં પોલીસ કરશે સતત પેટ્રોલિંગ. નશાની હાલતમાં ધૂળેટી રમતા નશેડીઓને ધમાલ ન મચાવે તેનું રખાશે ખાસ ધ્યાન. ધૂળેટીના પર્વને લઈ આજે અમદાવાદમાં રિવરફ્રન્ટ અને અટલ બ્રિજ સાંજે 4 વાગ્યા સુધી બંધ. રિવરફ્રન્ટમાં બીજે પાર્ક, ચિલ્ડ્રન પાર્ક અને સુભાષ બ્રિજને પણ રાખવામાં આવશે બંધ.
આજથી ગરમીમાં શેકાવા માટે થઈ જજો તૈયાર. રાજ્યમાં આજથી ગરમી વધવાની હવામાન વિભાગની આગાહી. 2 દિવસ હીટવેવની શક્યતા. તાપમાનનો પારો 42 ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતા. રાજ્યના 7 શહેરોમાં ગરમીનો પારો ઉંચકાઈને પહોંચ્યો 37 ડિગ્રીને પાર. સૌથી વધુ 39.2 ડિગ્રીમાં શેકાયું રાજકોટ, તો સુરેન્દ્રનગરમાં 38 ડિગ્રી તાપમાન. અમદાવાદ, વલ્લભ વિદ્યાનગર, ડીસા, વડોદરા અને કેશોદમાં તાપમાનનો પારો 37 ડિગ્રીને પાર.
ઉનાળાની શરૂઆતમાં જ પાણીનો કકળાટ. રાજ્યના જળાશયોમાં હાલ 57% પાણીનો જથ્થો. ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રના ડેમમાં 40% કરતાં પણ ઓછું પાણી. સરદાર સરોવર ડેમમાં હાલ 60% જળસંગ્રહ. શ્રીનગર લેહ નેશનલ હાઈવે નાના વાહનોની અવરજવર શરૂ. અવલાન્ચે લીધેલા હાઈવે ઉપર જમ્યા હતા બરફના થર. બીઆરઓની ટીમે ભારે જહેમત બાદ રોડ ઉપરથી હટાવ્યો બરફ.
ભરૂચમાં જંબુસરના વેડચ ગામ પાસેથી પસાર થતી કેનાલમાં 2 યુવકો તણાયા. સ્થાનિકોએ એક યુવકનો કર્યો બચાવ. ડાભા ગામનો યુવક લાપતા. બંને મિત્રો કેનાલમાં પડ્યા હતા નાહવા. પોલીસની ટીમ પણ પહોંચી સ્થળે.
અમદાવાદના મધ્ય દક્ષિણ ઝોનની 5 સોસાયટીમાં પાણી પીવા લાયક ન આવતું હોવાનો ખુલાસો. એએમસી તરફથી અપાતા પાણી પુરવઠામાં ક્લોરીન નીલ આવ્યું હોવાનો સેન્ટ્રલ લેબોરેટરીના રિપોર્ટમાં ઘટસ્ફોટ. પ્રદૂષિત પાણીના કારણે રહીશોને પાણીજન્ય રોગચાળાનો ભય. બુધવાર સુધી રાજ્યની 38 આરટીઓમાં નહીં લેવાય ડ્રાઇવિંગ ટેસ્ટ. સારથી સર્વરમાં સમસ્યાને લીધે અત્યાર સુધીમાં 75,000 લોકોને પડી હાલાકી. ટેકનિકલ સમસ્યાને લઈ અને એનઆઈસીની ટીમ કામગીરી કરી રહી હોવાની આગામી સપ્તાહમાં સર્વરની સમસ્યા થશે દૂર. 4 વર્ષ જૂના વ્યવહારો બદલ કરવેરા વિભાગની અમદાવાદ શહેરના 2000 વેપારીઓને નોટિસ. નોટિસમાં જીએસટી વિભાગે કરેલા જૂના કેસને પણ આવરી લેવાયા. ખુલાસા માટે ટૂંકી મુદત, 60% લેખે ટેક્સ વસૂલવાનો ઉલ્લેખ. રાજ્યની 773 ગ્રામ પંચાયતોને પોતાનું નથી મકાન. આણંદ, ગીર સોમનાથ, નવસારી અને પોરબંદર જિલ્લાની તમામ ગ્રામ પંચાયતો પોતાના પાકા મકાનમાં. 3 વર્ષમાં 492 ગ્રામ પંચાયત ભવન નિર્માણની સરકારની મંજૂરી. અભ્યાસ માટે હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓના રૂમના ભાડા પર લેવાતું 18% જીએસટી રદ. મદ્રાસ હાઈકોર્ટે આપ્યો ચુકાદો. હોસ્ટેલોએ અત્યાર સુધી જીએસટી પેટે ચૂકવેલા રકમ પણ પરત મેળવવા માટે કરી શકાશે અરજી.
ડિપ્લોમા ટુ ડિગ્રી એન્જિનિયર અને ડિપ્લોમા ટુ ડિગ્રી ફાર્મામાં પ્રવેશની ઓનલાઈન પ્રવેશ પરીક્ષા માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ. ડિગ્રી એન્જિનિયરિંગની 40,000 બેઠકોની માટે 18,246 વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન ગત વર્ષ કરતાં 6,160 વધ્યું. ગૌણ સેવા પસંદગી મંડળ 154 જગ્યા પર કરશે ભરતી. 16થી 30 એપ્રિલની સુધી કરી શકાશે અરજી. સૌથી વધુ આસિસ્ટન્ટ બાઇન્ડરની 66 જગ્યા.
રાજ્યમાં સ્વાઇન ફ્લૂના કેસીસમાં ચિંતાજનક વધારો. એક જ મહિનામાં સ્વાઇન ફ્લૂના 180 કેસ, 9 દર્દીઓએ ગુમાવ્યો છે. સ્વાઇન ફ્લૂના સૌથી વધુ કેસમાં ગુજરાત દેશમાં ચોથા ક્રમે. રાજ્યમાં દિવાળીથી શરૂ થયેલ ગોળ બનાવવાની સિઝન પૂર્ણ. 31 લાખ ગોળના ડબ્બાની માંગ વચ્ચે 26.50 લાખ ડબ્બા ગોળનું ઉત્પાદન. ગોળની ઘટને પૂર્ણ કરવા યુપી, મધ્યપ્રદેશના ગોળ પર રહેશે અવલંબન. ગુજકેટ સહિતની 3 પરીક્ષા અને ચૂંટણી તાલીમથી બોર્ડ પરીક્ષા મૂલ્યાંકન ખોરવાયું. 2 દિવસ મૂલ્યાંકન કાર્ય રાખવું પડશે બંધ. રોજ વધુ 1 કલાક મૂલ્યાંકન કાર્ય કરવા શિક્ષણ બોર્ડનો આદેશ. બોર્ડની પરીક્ષાના પરિણામ પહેલા જ ડિગ્રી ઇજનેરીમાં પ્રથમવાર એપ્રિલમાં જ યોજાશે પ્રવેશ પ્રક્રિયા. 5મી જૂને ફાઇનલ મેરિટ લિસ્ટ અને 13મી જૂને પ્રવેશ ફાળવણી. 20 જૂનથી શરૂ થશે શૈક્ષણિક સત્ર. કોમન યુનિવર્સિટી એન્ટ્રન્સ ટેસ્ટની તારીખોમાં નહીં થાય કોઈ ફેરફાર. લોકસભાની ચૂંટણી વચ્ચે 15 મેના રોજ જ લેવાશે ટેસ્ટ. આ વર્ષે ટુરિઝમ અને ફેશન સ્ટડીઝ એમ 2 વિષય ઉમેરાયા.
તેલંગાણામાં હોળી ઉપર ડીજે વગાડવાને લઈ અને વિવાદ. મોટા અવાજે ડીજે વગાડતા બે પક્ષોની વચ્ચે મારામારી. ઘટના સ્થળે પહોંચેલી પોલીસે મામલો થાળે પાડ્યો. મધ્યપ્રદેશના જબલપુરમાં ગમખ્વાર અકસ્માત. ટ્રકે એમ્બ્યુલન્સને ટક્કર મારતા એકનું મોત. એમ્બ્યુલન્સમાં સવાર મહિલા અને બે બાળકોની હાલત ગંભીર. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. હોળીના પર્વને લઈ અને પુરીમાં સુદર્શને બનાવી રેતી પર મૂર્તિ. કલાકાર સુદર્શન પટનાયકે રંગબેરંગી કલરથી બનાવી મૂર્તિ. લોકો કરી રહ્યા છે સુદર્શનની કલાકારીની પ્રશંસા. આજે સવારે 10:23 ચંદ્રગ્રહણ. લગભગ 4 કલાક સુધી રહેશે ચંદ્રગ્રહણ. જો કે ભારતમાં નહીં જોવા મળે ચંદ્રગ્રહણ. હોળી પર ગ્રહણના ખરાબ પ્રભાવની આશંકા ખૂબ જ ઓછી. America, Japan, Netherland, France, Spain, England સહિતના દેશોમાં જોવા મળશે ચંદ્રગ્રહણ. ઘણા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર થશે ચંદ્રગ્રહણનું લાઈવ સ્ટ્રીમિંગ. ચંદ્રયાન 3નું ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર થયેલા સફળ લેન્ડિંગ પોઈન્ટના શિવશક્તિ પોઈન્ટ નામને આઈએયુની મંજૂરી. ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોમી યુનિયને આપ્યું સત્તાવાર નામ. પ્રધાનમંત્રી મોદીએ 23 ઓગસ્ટ 2023ના દિવસે પ્રોજેક્ટની સફળતા સમયે શિવશક્તિ પોઈન્ટ આપ્યું હતું નામ.
વૈશ્વિક સ્તરે ભારતની વધતી પ્રતિષ્ઠાથી પાકિસ્તાન પડ્યું નરમ. અમે ભારત સાથે ફરી વેપાર શરૂ કરવા માંગીએ છીએ તેવી પાકિસ્તાન વિદેશ મંત્રી મોહમ્મદ ઇશક ડારની પ્રતિક્રિયા. ભારત સાથેના સંબંધોમાં સુધારો આવે.
રશિયાના રાષ્ટ્રપતિ પુતિને આતંકી હુમલાના મૃતકોને અર્પણ કરી શ્રદ્ધાંજલિ. મૃતકોની આત્માની શાંતિ માટે કરી પ્રાર્થના. મોસ્કોમાં એક ધાર્મિક સભા પર થયેલા આતંકી હુમલામાં કુલ 137 લોકોના થયા હતા મૃત્યુ. આજે સવારે 10:23 ચંદ્રગ્રહણ. લગભગ 4 કલાક સુધી રહેશે ચંદ્રગ્રહણ. જો કે ભારતમાં નહીં જોવા મળે ચંદ્રગ્રહણ. હોળી પર ગ્રહણના ખરાબ પ્રભાવની આશંકા ખૂબ જ ઓછી. જિલ્લા કોર્ટમાં રજૂ કરાયા મોસ્કો આતંકી હુમલાના આરોપીને. હુમલા બાદ ફરાર થવાની કોશિશ કરી રહેલા ચાર સંદિગ્ધ આતંકીની કરાઈ ધરપકડ. અત્યાર સુધીમાં કુલ 11 આરોપીઓની કરાઈ છે ધરપકડ.